ક્યાં ગઈ?
હું છે?
તે પણ આ વેણું કામ લાવી?
ઈ તો રોટલી કરતી હતી એટલે હાથમાં રહી ગયું.
આ તો કાંઈ નહીં, મારા આટલું પાણી ભરતે પીવાનું.
કયું લાવું, ફ્રીજ નું કે મોળું?
એ ફ્રીજ નું લેતી આવજે, બિસ્લેરી નું.
એટલે બિસ્લેરી તો મારી હાટું લાવેલી મૂકી મેં.
એ તો મારે કઈ અહીંયા ધરે નથી પીવું, મારે એક ઘોંટો જ પીવું છે.
ઈ તમને શરદી થઈ જશે એટલે બિસ્લેરી નું પાણી નથી પીવાનું.
એ તો ગમે ઈ લાય ને બાપા.
ગમે એમાં એટલે ઓલું ગરમ પાણી છે ને ટાઢું પાણી છે, બે માં કયું લાવું?
એ ટાઢું લાય.
ટાઢું એટલે ફૂલ ટાઢું કે થોડુંક ઓલું મીડિયમ?
એ મીડિયમ લાય.
મીડિયમમાં હાવ મીડિયમ નથી પીવું ને પાછું, નકર પછી તમે પીશોય નહીં.
એ બાપા જે પાવું એ લેતી આય ને.
એ હા. અને હું શું કહું, કાંઈ નહીં, હાલો જાવ.
એ કા બૈરું કાંઈ મને ભટકાણું છે. આયા સૌ એ કેટલી વાર?
એ આવી લ્યો.
એ આ થોડું બસ પાણીમાંય વગદ્યા કરે પાણીમાંય. બસ હવે કામ કરો, કામ કરો ઈન.
હે, ઘરે હોય તારે કામ જ કરવાનું છે ને, કાંઈ નહીં. ક્યાંક ફરવાનો લઈશ.
હે
હું એમ કહું ઘડિયાળ હારી કરી આવી ગયો.
ના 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 ના, મને કઈક બીજું સમજાણું.
કાંઈ નહીં, હું કેવી લાગુ એમ?
અસલ આમ જો આમ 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 મોલ કે ઠેલી લઈને જાતી હોય ને એવી.
હવે એની કરતા તો હારી લાગુ. આય ક્યાંક ફરવા લઈ જાવ ને.
એ તારે તો હરી ફરી નકરું ફરવાનું જ હોય, બીજું કાંઈ તને હુજે છે?
પણ કોઈ દી લઈ નથી જાતા. મારો જન્મ દિવસ એ વહી ગયો તોય ક્યાંય ફરવા ન લઈ ગયા.
એ બહુ ફરવા ન જવાય આપણે.
તો ઘરમાં ને ઘરમાં નકરું કામ ઢેડા રાખવાનું કે ફરવા નહીં જવાનું?
જાવું જ ફરવા તો તૈયાર થઈ જા.
હા, આ તૈયાર તો શું,
તો હાલ.
પર્સ તો લઈ લઉં.
હું આને પર્સમાં કરોડ રૂપિયા ફીર્યા હોય એમ કરે વેચી થાને. હાલ.
એ હાલો ને, હાલો
એ હાલ ને, પણ કઈ ઘર બર વાસુ કે એમના વ્યૂ જાવું.
હાલો, હું ફરવા જાઉં.
તને ફરવા તો લઈ જાઉં છું, પણ અહીંયા મારી હારો હાર રીજે પછી ક્યાંય નોખી ન પડી જતી ને તારે તો ઉપલો માળ જ નથી. દરિયા કિનારે ફરવા લઈ આવ્યો.
દરિયો તો જો.
તે મેં હું દરિયો નો જોયો હોય, જાણે દરિયો નો જોયો હોય એવું કરો છો. દર વખતે દરિયા કિનારે જ લઈને આવવાનું, આમ ક્યાંક ધાર્મિક સ્થળે લઈ જવાય.
હવે ઈ બધું તું રવા દે ને ધાર્મિક સ્થળ તું પેલા દરિયો જો. વારી ખેલતે તને કેવી ધાર્મિક સ્થળે લઈ જાવ. ક્યાં મંદિરે જવું છે?
એ હા,
હવે ગામનું મંદિર છે અહીંયા તું કોઈ જાતી નથી ને, આમ તારે મંદિરે જવું છે.
હળુહળુ બોલો, ઓલા કપલિયા રે ને આપણે હામું જોવે.
આ તો ભલે ને જોવે, એમાં શું થઈ ગયું?
તે દરિયા કિનારે તો હું આવી આવીને કંટાળી ગઈ છું. અહીં આવીને હું ખાલી બેહવાનું, પછી કે હાલ ઘરે.
તું પેલા હાલ તને હાવ દરિયા કિનારે લઈ જાઉં, તું અહીંયાનો ખાલી ઠંડો પવન ખા.
હવે ઠંડો પવન એસી નો હું ઘરે ખાવ છું.
પણ ઈ એસી નો કહેવાય ને, આ કુદરતી પવન કહેવાય.
એ હારું, મને ભૂખ લાગી.
હા તે તને ભૂખ લાગી ને પેલા હાલ તને દરિયા કિનારે મૂકી દઉં ને પછી તારા હાટુ કઈ ખાવાનું લેતો આવું.
એ હાલો.
હાલ.
એલા આ ખૂટતી જાવ છું, કઈ ખબર નથી પડતી.
પણ શું તું અહીંયા રમત કરે?
હે રમત નથી કરતી, તમારું બાપ ખૂટી ગઈ છો,
એટલે હા, પણ તમને તો ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી હો. ઠેકડો માર, ઠેકડો માર.
નીકળી ગઈ.
સંપલ તોડતી નહીં, ઈ જે કાલ તને સાડા ત્રણસો ના લઈ દીધા.
ક્યાં લે લીધો, લઈ દેવા પડે, લગન કર્યા છે તો.
હા હા તો લઈ દેવાનો, ઘડીએ ઘડીએ તોડ નાખવાના.
જો કપડા બગડ્યા.
એ તો કપડા બગડ્યા હોય તો હાલ કાંઠે જઈને ધોઈ નાખજે. હાલ.
એટલે કહું દરિયા કિનારે નો લવાય, ક્યાંક ધાર્મિક સ્થળે લઈ જવાય એમ. હાલો હવે.
એટલે એક આને તો ધાર્મિક સ્થળ મગજમાં ગરી ગયું, પણ તને પછી ધાર્મિક સ્થળે લઈ જઈશ.
એ હાલો,
હાલ. એ અહીંયા ક્યાંય ઊંડી જાયતી નહીં, તણાઈ જાય.
હવે આટલામાં નો તણાવ.
હવે મોજું આવ્યું તો ડફ દેરાન વહી જાવી છો.
ના ના, પગ તો ધોવા કે નહીં
પણ ઈ નથી જોવા, તું ઓલા પાણે હાલ ને.
તો પણ દરિયે લવાય જ નહીં. નથી પગ બોળવા દેતા, નથી કાંઈ કરવા દેતા.
પણ હાલ તું આ પાણે બે.
બહુ કરી આણે તો ભૂખ લાગી, એનું કાંઈ કર્યું કે નહીં તમે?
હા પણ તને પેલા હું આ બેહાડું ને, એ આયા ના આયા બેસજે, હલતી નહીં અહીંથી, હું આવું નહીં ત્યાં લગી.
હા જાવ,
તારા તો હું છે ને ખાવાનું લેતો આવું ના, મારું બૂટે પલ્લી ગયું.
એ તો બધુંય પલ્લે આવું હોય તો.
અહીં બેસ.
હવે જાવ,
એ હા જાઉં છું.
એ જાવ, ભૂખ લાગી.
એ ઘડીક મૂંગા રહી એક છો.
હા
આ તો હું જાઉં. લે મારે બેટું પર્સ તો આઈ પડ્યું, આ નક્કી તણાઈ ગઈ હોય, ક્યાં જઈ?
લે. એ ન્યા શું કરેસ તું?
હે,
અહીંયા ગુડાને.
અહીંયા કાંઈ નથી સંભળાતું.
એ અહીંયા હાલ.
એ ન્યા નો જવાય, ન્યા બોટ છે.
પણ બોટ ભલે હોય, તું અહીંયા ગુડા.
એ ના ના,
પણ તારા હાટું ખાવાનું લાયો.
ખાવાનું લાયા?
ઓ ભાઈ, ઓય
હું લાયા?
મકાઈ ડોડા.
એ નથી ખાવું.
કા
પાણીપુરી લાવવાની હતી.
પણ પાણી તું એવું સમજ છે કે ડોડો ખાતી જાય ને પાણી આ પીતી જાય છે એટલે પાણી પૂરી જેવું જ થાય.
એ તમારું બાપ દરિયાનું પાણી ખારું હોય, ખાટું ન હોય.
એ લીંબુ લાયો સૌ.
એ આ પાણીમાં ખાલી એક લીંબુ નિસોડી દો તો એ આખો દરિયો ખાટો ન થઈ જાય.
પણ દરિયો ખાટો થાય કે ન થાય, તારો મગજ ખાટો થઈ ગયો ઈ મને ખબર. પાણી પૂરી ખાઈ ખાઈ.
સારું છે, લાવ્યો હોય લાવો.
જો મારા હાટું ડીશ લાયો ને તારા હાટું ડોડો લાયો.
આય મારે ડીશ ખાવી છે, લાવો આયા.
પણ હું તારા હાટું ડોડો લાયો સૌ.
ના ના, મને ડીશ જ તે.
લે હાલે, લાઈન મારા હાટું છે.
ના ના, કીધું ને, બંધ કરું, જાઉં છું અહીંથી.
એ હાલે બાપા હાલે, ઢોળતી નહીં નકર અહીં ક્યાંય મળતું નથી. જો જો જો, કેવું કા?
અસલ છે. હવે ધાર્મિક સ્થળે ફરવા કેદી લઈ જાહો?
એ આવતા વીકમાં,
હવે ત્રણ મહિના પછી માંડ આયા દરિયા લાવ્યા અને હવે એમ કહેશે કે આવતા વીકમાં. અંગ્રેજી નથી બોલવું, ગુજરાતી કયો. વીક એટલે મને નો ખબર પડે.
એ અઠવાડિયાની અંદરમાં તને લઈ જઈશ.
ખોટું નથી બોલતા ને?
અરે પણ તારા આમ જો ખોટું બોલતો હોય,
હવે ત્રણ વર્ષથી નકરા મારા ધામ ખાવશો. હામ ખાઈ ખાઈને મને પાતળી કરી નાખી.
પણ હું તારા હમ ખાઉં ને તું મારું મગજ ખા.
હારું, મૂંગી ના મરો. આયો ડીશ મારે નથી ખાવી. પકડો.
એટલે પણ તને તો આમ જો કહેવાય નહીં ખોટું ખોટું.
હું જાઉં છું દરિયામાં પડવા.
આઈ જાતી નહીં રે. પણ અહીંયા ક્યાં જા, દરિયો તારો બાપ આમ છે.
એટલે તમારે હું મને મારી નાખવી છે?
પણ તું કહેતી હતી કે હું દરિયામાં પડી જાઉં, તો મેં કીધું દરિયો તો આ બાજુ છે.
એ જાઉં છું મરવા.
કે હા, આમ આગી જાય છે એટલે કોઈ જઈ નહીં. આ બાયડીને મારું બેટું ગમે અહીંયા ફરવા લઈ જાવ ને તો છેલ્લે કાંઈક તો ખોટ કાઢે કાઢે ને કાઢે જ તે.
这你别笑。
હાલો ભલે જઈ ડીશ ને ડોડો બે હું ખાઈ જાઉં.